નવરાત્રિમાં તહેવારમાં ગરબે ઘૂમવાનું અને રાસે રમવાનું મહત્વ તો છે જ, પણ જૂનાગઢમાં ભાવિકો દ્વારા ગરબે ઘૂમવાને બદલે જગદંબાની આરાધના અનોખી રીતે કરે છે. ભાવિકો આપણા પરંપરાગત વાજિંત્રોના સથવારે ભારતીય બેઠકમાં બેસીને પ્રાચીન ગરબા ગાઈને આદ્યશક્તિની આરાધના કરે છે, જેને બેઠા ગરબા તરીકે ઓળખવામાં આવે છે. બેઠા ગરબાની આ પરંપરા અનેક વર્ષોથી ચાલી આવે છે. એક માન્યતા મુજબ બેઠા ગરબાની શરૂઆત જૂનાગઢના નાગરવાડા વિસ્તારથી થઈ હોવાનું કહેવાય છે. બેઠા ગરબાની પરંપરા અંદાજે 7 દાયકાથી ચાલી આવે છે. બેઠા ગરબામાં ભાવિકો તબલા, ઢોલક, ઢોલ, હાર્મોનિયમ અને મંજીરા કે ઝાંઝના સથવારે માતાજીના ગુણગાન કરવા પ્રાચીન ગરબાઓ ગાય છે. બેઠા ગરબાની રચનામાં મુખ્યત્વે માતાજીના વિવિધ શણગાર, ભાવ અને જુદા જુદા સ્વરૂપનું વર્ણન થયેલું જોવા મળે છે. સામાન્ય રીતે બેઠા ગરબાની બેઠકમાં કવિ કલાપી, સુમંત અને વલ્લભ ભટ્ટ રચિત પ્રાચીન ગરબાઓ સાંભળવા મળે છે, જે મુખ્યત્વે શાસ્ત્રીય વેળાએ કેટલાક માઈ ભક્તોએ આજુબાજુના ઘરના કેટલાક સભ્યોને ભેગા કરીને જેમ શેરીઓમાં ગરબાનું આયોજન થાય તેમ એક ઘરમાં બેઠા ગરબાનું આયોજન કર્યું. બહુ જાજો અવાજ ન થાય તે રીતે ધીમે હાથે તાળીઓ પાડીને બેઠા ગરબા ગવાયા. એમ કરતાં કરતાં બેઠા ગરબા એ એક ઉજળી પરંપરા બની ગઈ છે.